નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 8/7/2025 ને વાર છે મંગળવાર. આજના આ વિડીયોની અંદર બોટાદ ને અમરેલી માર્કેટયાર્ડના હરાજીના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જાણતા પહેલાં ખાસ કરીને ચેનલમાં નવા હોય અને દરરોજે દરરોજના તાજે તાજા બોટાદ ને અમરેલી માર્કેટયાર્ડના બજાર ભાવ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ બોટાદ માર્કેટયાર્ડના બજાર ભાવ જાણીશું. જીરું 2185થી 3750, રાયડો 1080થી 1290, એરંડા 1280 રૂપિયા, સૈણા 874થી 1080, મેથી 705થી 870, મગ 1415, તુવેર 800થી 1220, ધાણા 800થી 1105 રૂપિયા, જુવાર 300થી 790, વરિયાળે 850થી 1350, બાજરી 320થી 527, તલ કાળા 1000થી 3830 રૂપિયા, તલ સફેદ 1050થી 2040, ઘઉં ટુકડા 300થી 532, કપાસ 1490થી 1600 રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. ઘઉં લોકવન 475થી 542, મગફળી ઝીણી 920થી 1062, મગફળી 965થી 1165, કપાસ 900થી 1632 રૂપિયા, જુવાર 611, તલ કાળા 2500થી 3835, તલ સફેદ 1050થી 2400, ઘઉં ટુકડા 440થી 528, મગ 1000થી 1420, તુવેર 1000થી 1274, ધાણા 1105થી 1335, સોયાબીન 789થી 802 રૂપિયા, સિંગદાણા 1300થી 1605, જીરું 1700થી 3501, એરંડા 1147થી 1297, સૈણા 825થી 1120 રૂપિયા.